જય ભીમ, જય સંવિધાન. એ ભોજાતા, તમારો રાહુ ક્યારે બેઠો ખબર? તમે ઓલા આમભાઈનું પુરાણ અટકાવ્યા ત્યારે અને કોઈ બેન દીકરીના લગ્નમાં જે તમે ડખામારી ચાલુ કરીને ત્યારે તમારો રા બેઠો હતો. પણ રાને એમ હતું, રા બે ને એટલે સેતવે કે તું આ કરીમાં, અને એ તમે કર્યું એટલે તમારો રા બેઠો. હવે એમાં તમારે હોશિયારી કરાઈ ગઈ. ઓલા નામ નથી પાડતો, ફલાણા ભાઈના સુપુત્રને, ગામના સપૂતને, એ ભોજાભાઈ. અને પછી રા તમારો ઘોડો પલંગી ગયો, રા ઘોડો. એમાં તમારી હારે ફળાવું ફોન કરે, તેમ વિરોધ કર્યો. હોમિયા થાય તારા. ઓકે, વાહ. એ ભાઈ, આ હોમિયા કોના થાય? હે એ વરાજા, વરાજા, ઘૂઘલું ગોતીડો કાઢવો છે ગામમાં, ગોતીડો ગામમાં ગોતીડો કાઢવાનો છે રે. એના ગોતીડાની અંદર ગામમાં વાલ્મીકી સમાજને ઢોલ વગાડવાના જે પૈસા થાય એ ક્યાંથી આપણે આ કાઢવાના છે? લખાભાઈ વાળી મોટર 2,30,000 રૂપિયાની બટુકભાઈ પરસોત્તમભાઈના ચેઢેથી વેચાઈ ગઈ છે, એ આપણે એમાં ખર્ચામાં ગણી નાખશું. હા, વાહ તારી તેવડ, વાહ. બટુકભાઈ પરસોત્તમભાઈના ચેઢે અને રાજુભાઈના ઘરની પાછળ છે એ મોટર વેચી છે, એમાંથી આપણે ગોતીડો કાઢવાનો છે અને આપણે એમાં ગોતીડો કર્યો છે. હે બોધાભાઈ, એ બોધાભાઈ, તમારા ગોતીડા હવે રે તાવાના છે રે. મારા ભોજુના એ ગોતીડા હવે ગવાવાના છે. પમ્પિંગ, વાહ મારા પમ્પિંગ, વાહ. મોરે મોરો દીધી હો. કે તું ગોતતો તો મેં કીધું આપણા ગામમાં માથા ભરે માણસ આ છે. અમે તો કારીક જાય, ઘરની બહાર નીકળવા દે નહીં, ઘરના વધારે બોલી તો કાઢી મૂકે. હવે અમારે તો એક દી ખાવાનું હોય ક્યાં ફાફા મારવા. હવે તો ગામમાં કટલાઈનો દીકરો સૌ ઘરે ઘરેલી આમંત્રણ ખાવાના આવે, મારે મજા આવશે હવે. એ બધુભાઈ, મજા આવે ને? વાહ ભોજા વાહ, ભોજા ભોજા તે કરી વાહ. ગામની માથે તે હળ હાકી નાખ્યા મારા બાપ. તને મુરલીધર જલ્દી સદબુદ્ધિ આપે અને તને હું ક્યાંયથી સદબુદ્ધિ ન આપે તો તને સંવિધાન થકી તો સદબુદ્ધિ મળવાની જ છે. હા, સંવિધાન થકી સદબુદ્ધિ મળવાની છે. એમાં મામા એન્ડ પ્રોટોકોલ, બગદાણા પીઆઈ પીએસઆઈ જે હોય તે. હા, ફોન તો કર, તમારું નામ લે બગદાણા પીએસઆઈને કે તમારું નામ લે છે. એ કોઈક ગરીબના ઘરે માટી પુરાણ થતા હોય, 10 10 જેસીબી બારા કઢાવ્યા. આ તો અત્યારે મને ખબર પડી. આમ ભાઈ તો મારો જીગરનો જાન છે, જીગર જાન. તને એમ કે એ ચડાવે, હું એને ચડાવું ને એ મને ચડાવે, બસ બીજું કાંઈ છે નહીં આ ગામમાં. એટલે સત્ય બહાર આવ્યું. અને મુરલીધર પાસે પ્રાર્થના કરી કે તે અમારી હળી કરી, તે અમારી હળી કરી અને તારું પાપ બધું ફૂટ્યું, નકર તારું પાપ ફૂટે જ નહીં અને એ તારે વધારે ભોગવવું પડે તો આ થોડાકમાં પતી જાય ખરું. વહેલા મોડું. ગરીબના પાણી પી ગયા ભાઈ, ગરીબના પાણી લઈ લીધા. તમે નવો ગાળ્યો હોત તો દાર આડા પડ્યા કે ઊભા પડ્યા? તમે ઊભા પાડવા છે મારે. એ ભોજાભાઈ, બહુ મિનિટ થઈ જાય છે પાછી, મારે મિનિટો વધવાય ન જોઈએ. મને ઉપરથી ઓર્ડર છે સાહેબનો, બહુ મિનિટો નહીં વધારવાની. જય ભીમ, જય સંવિધાન.